મેં એમની પાસેથી ચોપન લાખ આશાપુરા ફાઇનાન્સવાળા પી.ટી. જાડેજા પાસેથી ચોપન લાખ સાઠ હજાર વ્યાજે લીધા હતા. પચીસ લાખ રૂપિયા એને મને RTGS કરી દીધું હતું અને ઓગણત્રીસ લાખ સાઠ હજાર રોકડા આપ્યા હતા. પછી દર મહિને ત્રણ ટકા લેખે હું એને વ્યાજ આપતો એક લાખ એંસી હજાર. પાંચ મહિના મેં વ્યાજ આપ્યું એને. પછી મને કે તું પહેલી તારીખે આપી દે પૈસા મને. મારે મેં એની પાસે બાવીસ ત્રણે લીધા હતા, એટલે મારે બાવીસ પાંચે પૂરું થતું હતું. એની બદલે એ કે મારે પહેલી તારીખે જોઈ છે, એટલે પહેલી તારીખની બદલે મેં એને દસ દિવસ નવ દિવસ મોડા આપ્યા, દસ તારીખે આપ્યા. એના મેં એને ત્રીસ લાખનું RTGS નાગરિક બેંકમાંથી કર્યું અને ત્રીસ લાખ રોકડા આપ્યા.
તમે કેવી રીતે પરત આપ્યા? અત્યારે તમે શું આશા રાખી રહ્યા છો પોલીસ પર?
પોલીસ પાસે આશા એટલી કે કડક પગલાં લે, આશાપુરા ફાઇનાન્સનું લાયસન્સ રદ કરે અને મારી ફાઇલ પરત અપાવે, મારું લખાણ બધું કેન્સલ કરાવી દે અને ચેક મારા પરત અપાવે.
પીટી શું કહે છે તમને? ધમકી શું આપે?
પીટી એમ કહે છે કે દસ લાખ દસ ટકા વ્યાજ લેખે એક મહિનાનું વ્યાજ તારે વધારે દેવું પડે. નવ દિવસ મેં કીધા પછી મોડા આપ્યા ને એટલે છ લાખ રૂપિયા વ્યાજ ને પેનલ્ટી લાગશે એ જુદી, એ પાંચ લાખ દસ લાખ જી લાગે એ પેનલ્ટી અલગથી.
ધમકી શું આપે?
રાજકોટમાં રહેવા નહીં દઉં અને હારાવાજ નહીં રહે. મેં એમની પાસેથી ચોપન લાખ આશાપુરા ફાઇનાન્સવાળા પી.ટી. જાડેજા પાસેથી ચોપન લાખ સાઠ હજાર વ્યાજે લીધા હતા. પચીસ લાખ રૂપિયા એને મને RTGS કરી દીધું હતું અને ઓગણત્રીસ લાખ સાઠ હજાર રોકડા આપ્યા હતા. પછી દર મહિને ત્રણ ટકા લેખે હું એને વ્યાજ આપતો એક લાખ એંસી હજાર. પાંચ મહિના મેં વ્યાજ આપ્યું એને. પછી મને કે તું પહેલી તારીખે આપી દે પૈસા મને. મારે મેં એની પાસે બાવીસ ત્રણે લીધા હતા, એટલે મારે બાવીસ પાંચે પૂરું થતું હતું. એની બદલે એ કે મારે પહેલી તારીખે જોઈ છે, એટલે પહેલી તારીખની બદલે મેં એને દસ દિવસ નવ દિવસ મોડા આપ્યા, દસ તારીખે આપ્યા. એના મેં એને ત્રીસ લાખનું RTGS નાગરિક બેંકમાંથી કર્યું અને ત્રીસ લાખ રોકડા આપ્યા.
તમે કેવી રીતે પરત આપ્યા? અત્યારે તમે શું આશા રાખી રહ્યા છો પોલીસ પર?
પોલીસ પાસે આશા એટલી કે કડક પગલાં લે, આશાપુરા ફાઇનાન્સનું લાયસન્સ રદ કરે અને મારી ફાઇલ પરત અપાવે, મારું લખાણ બધું કેન્સલ કરાવી દે અને ચેક મારા પરત અપાવે.
પીટી શું કહે છે તમને? ધમકી શું આપે?
પીટી એમ કહે છે કે દસ લાખ દસ ટકા વ્યાજ લેખે એક મહિનાનું વ્યાજ તારે વધારે દેવું પડે. નવ દિવસ મેં કીધા પછી મોડા આપ્યા ને એટલે છ લાખ રૂપિયા વ્યાજ ને પેનલ્ટી લાગશે એ જુદી, એ પાંચ લાખ દસ લાખ જી લાગે એ પેનલ્ટી અલગથી.
ધમકી શું આપે?
રાજકોટમાં રહેવા નહીં દઉં અને હારાવાજ નહીં રહે.